પલંગ ઢાળી રે આઈ ઠાકરની થાળી. બિરાજો હરી પલંગ ઢાળી રે આઈ ઠાકરની થાળી. બિરાજો હરી. રંકા વંકા નામદે ભગતે કર્યો ઠાકરનો થાળ, વાલીડા મારા, કર્યો ઠાકરનો થાળ. રંકા વંકા નામદે ભગતે કર્યો ઠાકરનો રે થાળ, વાલીડા મારા, કર્યો ઠાકરનો થાળ. ગત બેઠી આરાધવા ત્યારે આવ્યા દક્ષ અવતાર, બિરાજો હરી પલંગ ઢાળી રે આઈ ઠાકરની થાળી રે. શબરીબાઈના બોર આરોગ્યા, હજાર કર્યા વાલે હાથ, વાલીડા મારા, હજાર કર્યા હાથ. શબરીબાઈના બોર આરોગ્યા, હજાર કર્યા હાથ, વાલીડા મારા, હજાર કર્યા હાથ. સેન ભગત સંતો રમે, સેન ભગત સંતો રમે, નાઈ બન્યા તમે નાથ, બિરાજો હરી પલંગ ઢાળી રે આઈ ઠાકરની થાળી રે.
વીખ વિરોધે મોકલા રાણે, બુરા કરવા કામ વાલીડા મારા, બુરા કરવાને કામ. વીખ વિરોધે મોકલા રાણે, બુરા કરવા કામ વાલીડા મારા, બુરા કરવાને કામ. ઝેર હતા એના અમૃત કર્યા, ઝેર હતા એના અમૃત કર્યા, ઘટડા મારે ઘન શ્યામ. બિરાજો હરી કલંગ ઢાળીને, આઈ ઠાકરની થાળી રે. બિરાજો વાલા કલંગ ઢાળીને, આઈ ઠાકરની થાળી. દુર્યોધનના દિલમાં દગો, લેવી સતીની લાજ વાલીડા મારા, લેવી સતીની લાજ. દુર્યોધનના દિલમાં દગો, લેવી સતીની લાજ વાલીડા મારા, લેવી સતીની લાજ. 88,000 ઋષિ જમાડ્યા, 88,000, દ્રૌપદીજીને હાથ. બિરાજો હરી કલંગ ઢાળીને, આઈ ઠાકરની થાળી રે.
નરસિંહને નિવાદિયા એનો કોઈ નો જાણે ભેદ, વાલીડા મારા કોઈ નો જાણે એનો ભેદ. નરસિંહ મહેતાને નિવાદિયા એનો કોઈ નો જાણે ભેદ, વાલીડા મારા કોઈ નો જાણે એનો ભેદ. નાગર કેરી નાતના બનિયા, નાગર કેરી નાતના બનિયા, એક બ્રાહ્મણ એક ઢેલ, બિરાજો હરી પલંગ ઢાળી રે, આઈ ઠાકરની થાળી રે. પોકરણથી પધાર્યા રામો, થઈ છે લીલા લેર, વાલીડા મારા થઈ છે લીલા લેર. સાધુની સોબતમાં આવ્યા, સાધુની સોબતમાં આવ્યા, હરિજનોને ઘેર, બિરાજો હરી પલંગ ઢાળી રે, આઈ ઠાકરની થાળી રે. બિરાજો વાલા પલંગ ઢાળી રે, આઈ ઠાકરની થાળી. અનાદિની ઓળખાણ જાણી વેલી કરજો વાર, વાલીડા મારા વેલી કરજો વાર. અનાદિની ઓળખાણ જાણી વેલી કરજો વાર, વાલીડા મારા વેલી કરજો વાર. ગુગળી ગત તો પાયે લાગે, ગુગળી ગત તો પાયે લાગે, જમજો પ્રભુજી થાળ, બિરાજો હરી પલંગ ઢાળી રે, આઈ ઠાકરની થાળી રે. બિરાજો વાલા પલંગ ઢાળી રે, આઈ ઠાકરની થાળી. સ્વામી ફૂલગરજી ગુરુ હમારા, મેં સંતોનો દાસ, વાલીડા મારા મેં સંતોનો દાસ. સ્વામી ફૂલગરજી ગુરુ હમારા, મેં સંતોનો દાસ, વાલીડા મારા મેં સંતોનો દાસ. દાસ સવાની ડોલે આવો, દાસ સવાની ડોલે આવો, પૂરી કરવાને યાદ, બિરાજો હરી પલંગ ઢાળી, આઈ ઠાકરની થાળી. બિરાજો વાલા પલંગ ઢાળી ને, આઈ ઠાકરની થાળી. બિરાજો વાલા પલંગ ઢાળી ને, આઈ ઠાકરની થાળી, આઈ ઠાકરની થાળી, આઈ ઠાકરની થાળી. સદગુરુ ભગવાન, સત સનાતન ધર્મ, પુરુષોત્તમ મહારાજ.
વાહ વાહ. બાપુ મને કે સમય ઓછો છે, ટૂંકમાં બીજું કાંઈ બોલવું નથી, આભાર માનવો છે. શેનો આભાર માનવો? આ દયાપર સનાતન પરિવારને સદભાગ્ય કરીને આપ જેવા સાધુ પુરુષોનો સંગ મળ્યો છે, ત્યારે હું શેનો આભાર માનું? આ સાધુ પુરુષોએ અમારા હૃદયને છિન્ન ભિન્ન કરી અને વ્યાપકતામાં જ્યાં સમર્પિત કરી નાખ્યું છે, ત્યાં હું કોનો આભાર માનું? જ્યાં કલ્પેશગીરી બાપુએ પોતાના ભજનની વાણીમાં કાલ કીધું હું નહીં, તું નહીં, તે નહીં, એસા અપરંપારા, ત્યાં હું કોનો આભાર માનું? વાલા સજ્જનો, જ્યારે સ્વાતિ નક્ષત્ર ચાલતું હોય અને એમાં જ્યાં વરસાદની હેલી પડતી હોય, તેને ત્યાં આ બધા માનસરોવરના હંસો ઉપસ્થિત હોય, એ કોનો આભાર માને? જ્યાં એકતાનો ઢંઢેરો પીટી નાખ્યો હોય, કોઈ ભેદ ન રાખ્યો હોય, અભેદતાનું જ્યાં પૂર્ણ દર્શન થતું હોય, ત્યાં કોનો આભાર માનવો? વાલા સજ્જનો, ખરેખર આને જ સદભાગ્ય કહેવાય છે, આને જ ગુરુ દર્શન કહેવાય છે. ગુરુ દર્શન સુખ સંપદા, ગુરુ દર્શન નવે નીત, ગુરુ દર્શન થકી પામીએ સકળ પદાર્થ સિદ્ધ. આવું ગુરુ દર્શન પૂજ્ય બાપુએ જ્યારે અહીંયા નિર્માણ કરેલું છે ત્યારે અમને ખરેખર ખૂબ આનંદ થાય છે. હે મારા નાથ, તમે અમારા હૃદય કમળમાં કાયમ સ્થિત રહેજો, ક્યાંય નોખા થતા નહીં. અમારો તમારો આભાર નથી માનવો, અમને તમારું દર્શન જુએ છે, બીજું કાંઈ ઈચ્છા નથી. બાપુએ કરીને છેલ્લી વાત કે એક આશા એક રામજી સે, દૂજી આશા છોડ દે. તો વાલા સજ્જનો, નોખું થતા તો અમને પણ ઘણું ખરેખર હૃદય ભરાઈ જાય છે અને સમય સમયનું કામ કરતો હોય, પણ આ અવસર છે મોટો. એ સમયને જે સાધવાની વાલાએ વાત કરી છે એ સમય સનો છે કે હવે જે ઘર જાવું મુવા પછી એ ઘર આપણે જીવતા જોઈ અને આપણા મોંઘો મનુષ્ય દેહને સાર્થક બનાવી અને જીવનું કલ્યાણ કરી અને આ આધિ વ્યાધિની ઉપાધિમાં જલતા જીવોનું પણ આપણે કલ્યાણ કરીએ એ જ અપેક્ષા સાથે આપ સૌ બધા અહીંયાથી જુદા પડશું. અને ગુરુ મહારાજની જે આજ્ઞા છે, સેવા, સંપ, સદાચાર અને પ્રેમ, એની જ્યોતને જલતી રાખવી એ જ આપણી ફરજ છે અને એ જ આપણું ધ્યેય છે. અત્યારે આપ સૌનો ફરી ફરી આભાર માની વિરામું છું. અને બહેનોને અહીંથી આ પ્રસાદ મળ્યો હોય તો પ્રસાદ લઈ અને ત્યાં આપણા અન્નપૂર્ણા ભવનમાં જજો. અને સમય બહુ ઓછો છે અને 2 વાગે ત્યાં આપણે તાલુકા સમાજવાડીમાં જવાનું છે. ભવનભાઈ બે શબ્દ આપને કહેશે.
બોલો સદગુરુ મહારાજની. આજે આપણે વિરામની તરફ જઈ રહ્યા છીએ ત્યારે આ પરસોત્તમભાઈએ તો ઉમળકાભેર બધાનો આનંદ પ્રગટ કરાવી દીધો છે અને એ આનંદમાં આપણે રહેવાનું છે બધાને. આવા સદગુરુ મહારાજનો એક આપણે ઉપકાર માની લઈ, એનો આભાર માની લઈ, તો આ હંસો તો બધા એની મેળે ભૂખ એને બધાને આ મોતીનો ચારો છે, જશે ક્યાં બધા? આ સદગુરુ મહારાજ જ્યાં જાય ત્યાં તો હંસો આવવાના જ છે મારા વાલા. આ તો એનો ચારો જ મોતીનો છે વાલા, જશે ક્યાં? એટલે આવા સદગુરુ મહારાજને આપણે સાધી લઈ એટલે આપણો આજે ભયો ભયો છે. બોલો સદગુરુ મહારાજની.
બોલો સદગુરુ મહારાજની જય. મારું કોઈ માઇક પર બોલવાનું નથી ને મને ફાવતું પણ નથી. હું તો એટલું જ માનું છું કે બાપુજી કને જે આપણે પ્રતિજ્ઞાઓ લીધી છે એને પૂર્ણ પાળીએ ને એની અંદર રહીએ ને આપણો પરિવાર જે છે એનામાં સદાય પ્રેમ વધતો રહે એવી ભાવના છે. બોલો સદગુરુદેવ કી જય.